આજે મારા ઘરે આવ્યા છે મારા ખાસ મિત્ર પરેશભાઈ આહિર, મારા બેન ધારાબેન, મારા ભાણિયાભાઈ શૌર્યભાઈ. તો અમે જઈ રહ્યા છીએ એક ખાસ મિત્રના ઘરે, હરેશભાઈ મોટી ઉડાળના લગ્નમાં. કેમ છો ધારાબેન, મજામાં? હું અને પરેશભાઈ બંને ગામની અંદર એન્ટર થયા, સામે ઘણા બધા ઘોડા જોવા મળ્યા એટલે અમને અંદાજ આવી ગયો કે આ જ હશે હરેશભાઈના લગ્નનું ફુલેકું. ઘોડા પણ એટલા સરસ તૈયાર કરવામાં આવ્યા હતા અને પરેશભાઈ એ ઘોડા તરફ જોઈ રહ્યા હતા. લગ્નના બીજા દિવસે જ અમે સવારે કાર લઈને મારા ગુરુજીના આશ્રમે દર્શન કરવા ગયા હતા. આ છે એ આશ્રમનો ગેટ. હું, ધારાબેન, કરણભાઈ, મારી વાઈફ અને મારા મમ્મી અમે સાથે મંદિરે ગયા હતા. અંદર જતાં જ સામે આવે છે શંકર ભગવાનનું શિખરબંધ મંદિર. મંદિરની ચારેય તરફ સુંદર ઘટાટોપ વૃક્ષો છે. આગળ એક બગીચો પણ છે અને મંદિરના સ્તંભો પણ એટલા સરસ છે. કેમ છો કરણભાઈ, મજામાં? સામે અંદર શંકર ભગવાનનું શિવલિંગ છે, ત્યાં મારા મમ્મી શંકર ભગવાનને જળ ચડાવે છે અને બહાર ધારાબેન અને મારી વાઈફ દર્શન કરે છે. મિત્રો, આ ઉપર જે છે સ્ટીલની સીડી એ બંને મંદિરને જોડે છે અને નજીક છે મારા ગુરુજીનું મંદિર. મિત્રો, આ આશ્રમની અંદર કોઈ પણ જગ્યાએ દાનપેટી નથી. અને આ છે મારા ગુરુજીની મૂર્તિ, સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતી મહારાજ. મંદિરની બહાર નીકળતા જ દેખાય છે એક સાથે બંને મંદિર. અને સામેની સાઈડમાંથી લાકડી લઈને દોડતા દોડતા આવે છે એ મારા ભાણિયાભાઈ છે અને એમની સાથે છે કરણ. મિત્રો, આ હતો મારો નવો વ્લોગ. આવી અવનવી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. ત્યાં સુધી બધાને જય ગુરુદેવ.